કેમ છો મિત્રો? તો એક સરસ મજાની વાત લઈને આવ્યા છું, સમજવા લાયક, અને સાંભળજો, પૂરી મજા આવશે વાતમાં. કે એક ભાઈ હોય છે, તો એ જંગલની અંદર જતા હોય છે. તો જંગલની અંદર જાય છે તો એક વાઘનું બચ્ચું એમને મળે નાનું. તો ભાઈ દયા ખાઈ એના વાઘના બચ્ચાને ઘરે લાવે છે, એને ખવડાવે છે, એને સારી રીતે રાખે છે. ધીરે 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 વાઘનું બચ્ચું મોટું થયું. આ ભાઈના અને વાઘના બંને વચ્ચે મિત્રતા મસ્ત થઈ ગઈ. ભાઈ વાઘ વગર ના રહી શકે અને વાઘ પેલા ભાઈ વગર ના રહી શકે. ઘરની અંદર એવું મળી ગયેલું વાઘ કે ઘરના અંદર જ રહે, બરાબર, ક્યાંય બીજે ક્યાંય જાય નહીં. એક દિવસ આ ભાઈના ઘરે કંઈક પ્રોગ્રામ હતો, તો એમના ઘરે બધા મહેમાનો આવેલા. તો મહેમાને કીધું કે અમારે અંદર આવું તો છે, પણ સામે તમારો જોડે કે વાઘ બેઠો છે, એટલે કે અમને બીક લાગે, ક્યાંક અમને બચકું ભરે. તો તો પેલા ભાઈએ કીધું કે ચિંતા ના કરશો, આ તો મારો પાડેલો હકે, કૂતરા જેવો હકે એમ. ના ભાઈ, વાઘે આ સાંભળ્યું, બધી પબ્લિક વચ્ચે એના કૂતરા જેવો કીધો એટલે વાઘને ખોટું લાગ્યું. તો વાઘે એને કીધું કે મિત્ર, આ કોહાડી પડી છે ને? કે હા. કે કોહાડીથી મને અહીંયા ઘા મારે, ઘા. પેલો કે ના મિત્ર, આ શું વાત કરે આવી? તો વાઘે કીધું કે ના, તું મને અહીંયા ઘા માર, તને મારી સોગંદ છે. તો પેલા ભાઈએ વાઘના અહીંયા એક ઘા મારી દીધો કોઠીનો. આટલો ઊંડો ઘા પડી ગયો, લોહી લોહી નીકળી ગયું. વાઘ ત્યાંથી જતો રહ્યો. પેલા ભાઈ ઘણું ખોરે પણ વાઘ મળ્યો નહીં. છ મહિના વીતી ગયા સાહેબ આ વાતના. છ મહિના પછી વાઘ ફરીથી એ ભાઈના ઘરે આવ્યો. તો પેલો ભાઈ જોઈને એને આનંદ થઈ ગયો કે મારો વાઘ પાછો આવી ગયો એમ. તો વાઘ જેવો ઘરે પાછો આવ્યો તો વાઘે પેલા ભાઈને કીધું કે યાદ છે, આજથી છ મહિના પહેલાં તમે મને કોઠીનો ઘા માર્યો હતો, યાદ આવે તમને? એટલે કીધું કે હા મિત્ર, તો તું કીધું એટલે મેં માર્યો હતો, કે હું તને મારું નહીં. કે જોઈ લો કે ક્યાંય ઘા દેખાય તમને કે અહીંયા? પેલા ભાઈએ ચેક કર્યું તો વાઘના શરીરની અંદર ઘા હતો નહીં, કારણ કે છ મહિના થઈ ગયા એટલે ઘા રૂઝાઈ ગયો હતો. એટલે પેલા ભાઈએ ભાઈએ કીધું કે તું કહેવા શું માગે છે? કે હું એવું કહેવા માગું છું મિત્ર કે તે જે કોઠીનો ઘા માર્યો હતો એ તો છ મહિનાની અંદર રૂઝાઈ ગયો, પણ તું એ બધાની વચ્ચે મને કૂતરો કીધો, હું તને મારો મિત્ર સમજતો હતો, તે બધાની વચ્ચે મને કૂતરો કીધો, એ ઘા જે અહીંયા વાગ્યો હોય ને એ ક્યારે ના રૂઝાય. એટલે કહેવાનો મતલબ મિત્રો કે જાણે અજાણે કોઈને પણ ખોટું લાગે ને એવી ક્યારેય વાત કરવી નહીં, કારણ કે વાગેલા ઘા રૂઝાઈ જાય, પણ જે દિલમાં જે ઘાવ પડ્યા હોય ને એ ક્યારેય રૂઝાતા નથી. એ માણસની અંદર અંદર લખાઈ જાય. એટલે ક્યારેય કોઈને અપશબ્દ બોલવો નહીં. બસ આટલું જ. જય શ્રી રામ.